ભગા,
હા,
કેમ બાજરી કેમ છે આપડી?
બાજરી એમ ને ટમેટા એમ હો.
ટમેટા એટલે હમ હા,
પણ નાથા દાદા, હું કહું ટમેટા ખાય કે પેટ નહીં ભરાય, નાસ્તો મંગાવવાનો
કેમ? પણ આ ટમેટા છે નાસ્તો તો કેવાય, તો બીજું શું કેવાય?
આનાથી પેટ ન ભરાય. આપણે ડેલી ખાઈએ
પણ ટમેટા ખાવ ને તો નવું લોહી બને, કાચી વસ્તુ ખાવ ને એ શરીરમાં ગણ કરે.
તો આપણે લોહી તો છે તો ખરા,
તો વાત તારી હાચી છે, તો પછી બાજરો ખાઈએ, બીજું હું?
બાજરા ડેલી ખાઈએ આપણે.
લ્યો બોલો, લ્યો તો તારે શું ખાવું છે?
મારે આમ બહારથી કઈક મંગાવવાનું હોટલમાંથી
એટલે તું હોટલ નું નામ લે મને પાણી આવી જાય. હમ
મંગાવો ને એમ કહું.
મોઢામાં પાણી આવી ગયું બોલ. પણ ભગા, હું તને એમ કહું પૈસા જ મારી પાસે કઈ છે નહીં.
હમ લ્યો, તમે પૈસાનો ગમે નથી જુગાડ કરી નાખો છો
પૈસા તો મારી પાસે પડ્યા છે, પણ બેંકમાં પડ્યા, મેં હમણાં બધા મૂકી દીધા.
તો ઉપાડી આવો ને.
એમ ન ઉપડે, જવું પડે ન્યા. અને તો નાસ્તા તો થોડા પૈસા ઉપડવા જવાય. હમ
ના, તમને આપણે હોટલમાં જવાનું.
હવે તાર નાસ્તો જ કરવો છે ને?
હા
એક કામ કર, હાલ કાક જુગાડ કરીએ, બરોબર?
હા, શું જુગાડ?
હમણાં કાક મેળ કરી હાલ. તું મારી હારે હાલ ને, કાક નું કાક થઈ જાય.
હા હાલો.
હાલ.
હાથ પડી ગયું.
ઓ
જગાડતો તો હોય કારનો બેઠો તે.
પણ પણ હું કરું હુકા દાદા, તમે ઉતા હું કહું ઘડીક ભલે ઉતા હું કહું ટાટો પરના.
પાણી પાઈ દે, હાલ હાલ હાલ, મોડું થઈ ગયું, કેટલું બધું કામ કરવાનું ને.
એ હારું
હાલ હાલ, કોગળો તો કરી નાખું.
લ્યો,
ઓલાને જગાડી ગયું, ભૂતો હશે.
એ હારું હુકા દાદા. લા એ રાત ને વાડીમાં જવાનું છે, ઉભો થા.
એટલે જાગું છું.
એક વાગ્યાનો હુઈ ગયો, ત્રણ વાગ્યા. જાગ. ઓય બાપા,
આ ગરમ પાણી ક્યાંથી લઈ આવ્યો?
પણ હું કરે દાદા ગરમ પાણી નહીં, આમાંથી જ મેં ભરી દીધું તમને.
પણ તો કેન સીરે રખાય અને આ ગરમ લાય થઈ ગયું.
પણ હુકા દાદા આવું બધું કદાચ ફ્રીજ લઈ લો ને.
કેવું ફ્રી?
એ હુકા દાદા એમાં છે ને ઠંડુ પાણી રે, બરફ બને, પછી આપણે બધી ગમે
હા
મમ્મી વસ્તુ
વસ્તુ મેકવી હોય ને તો ઈ રે અંદર ઠંડી રે.
હા, એમાં ઠંડુ પાણી રે.
હા, બધું ઠંડી વસ્તુ રે અંદર.
પણ ઠંડુ પાણી લાવવું ક્યાંથી ને એમાં રહેતો?
હુકા દાદા આ પાણી હોય એ અંદર આ મેક દેવાનું ફ્રીજમાં એટલે ઠંડુ પાણી થઈ જાય એનું.
હા, છેક અંદર ઠંડુ થઈ જાય.
હા
તો ઈ ફ્રીજ તો આપણે કોઈ દી જોયું નથી,
હુકા દાદા એ બજારમાં મળે જ તે.
આપણે થોડા કોઈ દી લેવાય ગયા.
એ હુકા દાદા એ બજારમાં મળે ને એટલે આપણે લઈ આવવાનું હોય, જવું પડે.
એ પણ ફ્રીજ લેવા મને કોઈ દી ગયો નથી, કેમ લેતા આવડે?
તો હુકા દાદા ઓલા નાથા દાદા ને ખબર હશે હો. નાથા દાદા ની બધી ખબર હોય ફ્રીજ ની. આ જો નાથા દાદા આયા છે જો.
શું ભગા કેમ છે?
અરે હું
એ રામ રામ.
આવ આવ નાથા, આવ આવ.
આવો આવો નાથા દાદા, તમારું જ વાત હાલતું હતું.
હાલે કેમ છે?
બસ શાંતિ બેહો.
બેહો, તમારું જ કામ હતું.
લે હો એમ
ઓય બાપા, ઓય બાપા,
એ થોડા આમ મારી આવી બેહીશ. મારો બેટો આવો આવો પાછો કઈ બે ભગા બે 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 ભલા માણા કેમ છે ભાઈ? શું કા
કેમ નાથા ભૂલા આ બાજુ આજ પીડા?
એટલે આમ બાદરીમાં ગયા તા જો આટો મારવાનું મને એમ થયું લાઈન આઈ તેમ નીકળવી આમ ત્યાં ફોકટા વયા જઈ. એ કીધું
હે
તમારું જ કામ હતું.
હા
મારું કામ હતું.
તો
મારું વળી શું કામ પડ્યું તમારે?
ઈ એમ કેતો તો કે નાથાને ખબર છે ફ્રીજ ની.
હા હું વાત કરો છો તમે?
તો
પણ ફ્રીજ ની તો મને ખબર, પણ હું ફ્રીજ હું એમ
હવે ઈ કાક ફ્રીજ ફ્રીજ કરતો તો મને તેમાં કાંઈ ખબર ન પડે.
એટલે હું વાત છે કા ખરકી વાત કરીને ભાઈ
આ હું નાથા દાદા, આ પાણી છે ને ગરમ થઈ જાય દરરોજ. કે હું ના હુકા દાદા એમ કહું કે ફ્રીજ લઈ જાઓ તો પાણી તો ઠંડુ રહે એમ.
ફ્રીજ લેવું છે?
હા
ઓ હું વાત કરો છો તમે? તઈ તો એમ કયો ને સીધું કે ફ્રીજ લેવું છે એમ. ભલા મણા આઈ પાઈ આઈ પાવી આઈ તું.
ઓ બાપા,
હવે તમે જો તમને માંડીને વાત કરું હું.
હા
અરે અરે ભલા મણા તો તો એમ કયો ને કે ફ્રીજ લેવું છે તો તમારે હવે ટાઢું પાણી પીવું છે એમ ને?
ફ્રીજ લેવું છે. હા, ટાટું પાણી પીવું.
બોલો લ્યો જો તું હવે હુકાને ટાઢું પાણી પીવાનું લાગ્યું.
હા
હવે તું આઈ તો વે આઈ તો વે ભાઈ બે હેઠો. આ બધા તારા કામમાં લાગે બોલ.
હા, હું કરું પણ દરરોજ ગરમ ગરમ પાણી પીવું પડે.
કે ફ્રીજ તો હું હમણાં લેવરાઈ દઉં, પણ તું થોડોક સાથ સપોર્ટ દેજે હો મને.
હા હા હા, ફૂલ.
હે પાકું
હા પાકું. ઓય બાપા, નો ફરું નાથા દાદા.
જોજો ફરી ન જાતો પાછો. હા એ હુકા
હા,
ફ્રીજ તો હું લાવી દઉં તને, હમણાં લાવી દઉં ભાઈ.
પણ ફ્રીજ આવે કેટલાનું?
હવે એ ફ્રીજ આવે ખાલી દસ હજાર રૂપિયાનો આવે.
દસ હજાર રૂપિયાનું થોડું ફ્રીજ લવાય.
લ્યો બોલો લ્યો. હવે દસ હજાર એટલે કાંઈ ન કહેવાય ભલામણા. આપણે જમીન કેટલી છે, આપણે ભલામણા પૈસા વાળા માણસ કહેવાય.
ના રે ના, અમારે કાંઈ ટાટું પાણી ન પીવું.
લ્યો બોલો લ્યો, દસ હજાર ની વાત કરી તો ફ્રીજ ની ના પાડી દીધી. બોલો લ્યો.
પણ કાંઈ દસ હજાર માં ટાટું પાણી થોડું પીવાય.
પણ મારી પાસે એક પ્લાન છે, બોલો માનશો?
હું કાકા માન્યા જેવો હશે તો માનશું.
દસ હજાર નું ફ્રીજ આવે ને હું તમને પાંચ હજાર માં લાવી દઉં તો?
હા, તો પાછું જૂનું ના લાવવાનું ને.
અરે નવે નવું ટીકડી ટી ફ્રીજ લાવું પછી કઈ
હા, તો પાંચ હજાર માં લાવી દે તો હું આપું પાંચ હજાર.
જય જો હુકા દાદા,
ભલામણા ખોખા હોતો ખોખા હોતો અને ફૂલ ગેરંટી ક્યારે બગડે નહીં અને ફૂલ ઠંડુ પાણી થાય તો જ તમારે પૈસા દેવાના, નકર નહીં દેવાના.
હે તો આપ. હા
હુકા દાદા દઈ જો ખાય કે પાંચ હજાર ઠંડુ પાણી જો મને દઈ જો,
હા, તો ઠંડુ પાણી જો પાંચ હજાર માં થતું હોય તો હું પાંચ હજાર આપી દઉં.
હમ
દઈ જો હુકા દાદા.
લાવો, મને ક્યાં વાંધો એમાં, મારો તો ફાયદો જ છે ને.
હા, હાલે જો પાંચ પૂરા છે.
ગણવા દે ભાઈ હુકા, મને વિશ્વાસ નહીં હો તારી પર, પૈસા ગણી લેવા દે.
જો બોલો, નાથા દાદાને વિશ્વાસ ના તમારી ઉપર.
બે, ત્રણ, ચાર ને પાંચ.
કઈ દસ હજાર નું થોડું પાણી પીવાય ઠંડુ થઈ ગયા ને?
પાકું થઈ ગયા હો ભાઈ, થઈ ગયા થઈ ગયા.
હે તો ઠંડુ પાણી થવું જોવે.
અરે હવે ઠંડુ પાણી આવી જાય, તમે જોવો.
હાલો હાલો
આના સમયે કાલ તમારે ફ્રીજ આવી હશે બસ.
હા તો વાંધો નહીં.
હારો હાલે હાલ
હાલો.
એ હારું વેલા આવજો પાછો.
એલા વેલા એટલે આ જ સમયે તમારું ફ્રીજ આવી જાય તો હારું.
હા તો વાંધો નહીં.
લ્યો હાલે હાલ,
એ હારું.
મેં કીધું એમ હો.
હા હા
હા
ઓય બાપા,
હવે ધ્યાન રાખજે પાછો, પાણી ટાટું થાય ને એટલે કામ કરવું પડશે વધારે પાછું.
હા હુકા દાદા થઈ જાય. હા હુકા દાદા કરશું, પણ ઠંડુ પાણી પીવાય, ગરમ થોડું પીવાય.
હા હા તો વાંધો નહીં. હાલો તો હવે છે ને કામે લાગી જાવ.
એ હારું.
હા જાઓ ઉપડો હાલો.
નહીં ના દાદા, તમે છેતરાણા નહીં.
હા કઈ રીતે હું છેતરાણો વળી પાછો?
ફ્રીજ પંદર વીસ હજાર નું આવે અને તમે લીધા પાંચ હજાર એની આગળ.
હં હા પાંચ હજાર રૂપિયા મેં લીધા ને ભાઈ, બરોબર?
હા
પણ તને ખબર છે હું કોઈ દી છેતરાવ ક્યાંય?
હું નહીં, તમ નો છેતરા, પણ હાથ છેતરાઈ ગયા.
પણ કઈ રીતે હું છેતરાણો એ તો મને કે.
પંદર હજાર નું ફ્રીજ આવે ને તમે પાંચ હજાર જ લીધા.
એટલે તને એ ન ખબર હોય. મેં તને આપણે બે વાડી હતા તે મેં તને શું કીધું તું કે હમણાં હાલ કોકનું કાક ને કાક કરી નાખ્યું, એમ નથી કીધું મેં તને?
હા હા, આ જ તે.
ત્યાં બકરો મળી ગયો તો ઈ જ તે નથી.
પણ કેવી રીતે?
લે હમણાં જો તું, હમણાં ફ્રીજ લઈ આવી આપણે. ફ્રીજ કેટલાનું આવે?
પંદર હજાર
એ હજી મારું ફ્રીજ હજી તે જોયું નથી. હવે તને ફ્રીજ દેખાડીશ ને તો તને દાંત આવશે.
ક્યાં છે?
જો તું આમ જો, આને શું કહેવાય?
આ ગોળો.
હા ઈ ગોળો નથી, ઈ મેં બોલને કોક સાંભળી જશે.
ઓ બાપા,
ફ્રીજ છે ઈ.
આ
આમાં ટાઢું પાણી થાય કે ન થાય?
હા હા,
હે થાય ને? તો પછી તો પછી આને શું કહેવાય?
અને ફ્રીજ
શું કહેવાનું હવે?
ફ્રીજ
હા ન્યા જઈ એટલે હુકાને શું કહેવાનું? શું લાવ્યા?
ફ્રીજ લાવવા આવ્યો હું કરી દીધા
હા આમાં ટાઢું પાણી.
થાય.
હા અને પાછો ધ્યાન રાખજે, તાણીને કઈ બોલી જતો નહીં.
લઈ લો. ઓ બાપા, લઈ લો.
હે હાલ લઈ લે ઉપાડે.
હાલો.
એક કામ કર, ઉભો રહ્યા તું.
હા, હમ,
આને છે ને આપણે પેકિંગ કરીને લઈ જવું પડશે ગમે એમ કરીને.
પેકિંગ કેમ કરવું?
હે તો એક કામ કરીને વાય હંતર દે.
હાલો
હા હાલવા ન દે, હું કોણ તી કાઢજે, બરોબર? હાલ મારી હાલ.
હાલો.
હા હવે જો તું મજા આવે. હાલ હા પાછો હા સવી હો.
હા તો હા
હા ટપુડા, હલો નાથો ફ્રીજ લેવા ગયો છે, ઈ પાછો ફ્રીજ લઈને આવશે તો ખરો ને?
હા હુકા દાદા આવશે નહીં, ફ્રીજ આવ્યું.
હા
આમ જોવો, એ ફ્રીજ આવ્યું, ફ્રીજ આવ્યું, એ ફ્રીજ આવી ગયું.
લા એ
હુકા દાદા જો ઢીંચડ.
હાલ એ હાલ.
આ હુકા હો હુકા,
આવ આવ નાથા, ફ્રીજ લઈને આવી ગયો લાગે.
ફ્રીજ લાવ્યો.
બે બે
અરે પણ બે હવાનો ટાઈમ નથી અમારી પાસે, અમારે જવું વાડીએ.
હા
અમે તમારું ફ્રીજ લાવ્યા છીએ, પેલા ફ્રીજ લઈ લ્યો. હાલો બે છોકરા ફ્રીજ ઉતારો.
હે હેલો, ફ્રીજ લાવ્યો એમ ને?
ચાલો
હા એ ફ્રીજ આપે ને બા.
પણ ક્યાં તે
એ આ ગોળો તો અમને લેતા આવડતું તું,
હા હે
આ ફ્રીજ ક્યાં છે?
એટલે આ ફ્રીજ કેવાય અને ફ્રીજ
પણ આ તો ગોળો છે,
ગોળો નથી. એ છોકરા આ મૂકતે હેઠું ઈ જો, આને આમાં ટાઢું પાણી થાય કે ન થાય?
આવ હાય.
આમાં ટાઢું પાણી થાય ને?
એ તો પછી તો મેં તમને શું કીધું હતું, આ કોઈ દી બગડે કે ટાઢું પાણી ન થાય તો તમારે મને કહેવાનું.
હા હા, પણ આમાં ટાઢું પાણી થાય આ તો અમારા ગામમાં મળે છે.
હા પણ તો એ તમારે કહેતા હતા તમે કે મને કઈ ખબર નથી પડતી, હું કોઈ દી લેવા નથી જતો, તો એ મને થોડી ખબર છે કે તમારા ગામમાં મળે છે એમ.
હા, પણ કા આના કાંઈ પાંચ હજાર રૂપિયા થોડા હોય?
પણ આની માથે ગેરંટી મેં તમને દીધી કે નહીં?
હા, ગેરંટી દીધી.
આ એના પૈસા છે.
અહીંયા તો ટપુડા આ ફ્રીજ છે.
હા ઓય બાપા, પણ હુકા દાદા હું મને ક્યાં ખબર હતી આ નાથા દાદા છેતરી જાહે એમ.
હાલે નાથા, ઈ બધી વાત જવા દે, તું મારા પૈસા પાછા લાવ હાલ.
હા હા જો ભાઈ પૈસા પૈસા પાછા ન મળે, હું તમને શું કહું છું, આમાં જો ટાઢું પાણી ન થાય બરોબર, તો એ તમારે અમને કહેવાનું.
હા હા, પણ ટાઢું પાણી થાય તું પૈસા લાય, મારે એ બીજું કઈ નથી સાંભળવું.
પૈસા પૈસા પાછા નહીં મળે, ભાગી હાલે ભાગે, પૈસા પૈસા પાછા નહીં મળે.
એ એ નાથા, એ નાથા, એ નાથા, લા પૈસા પાછા ન દેતો કઈ નહીં, પણ ગોળો તો દેતો જા.
લ્યો બોલો ગોળ તો જો. વે હુકા દાદા, આપણે ઓલું ભૂરું કેન તો પડ્યું એમાંથી પીશું. ઓય બાપા,
તારે ટાઢું પાણી પીવામાં ચક્કરમાં મારા પાંચ હજાર લઈ ગયો નાથો.
એ હારું હવે.